ગુજરાતમાં માવઠા પછી ખેડૂતોની જે હાલત છે ખૂબ દયનીય છે. જે વીડિયો સામે આવે છે ખૂબ કરુણ છે. અમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા, મગફળીની હાલત જોઈ. ઉત્તર ગુજરાતમાં મગફળીની જો આ હાલત હોય તો સૌરાષ્ટ્રના ખેડૂતો જ્યાં અતિશય ભારે વરસાદ પડ્યો છે ત્યાં કેવી હાલત હશે? નેતાઓ, સરકારના નેતાઓ બધા ત્યાં પહોંચ્યા અને પછી ખેડૂતોની વ્યથા જાણ્યા પછી એ જ્યારે પ્રતિક્રિયા આપી રહ્યા હતા ત્યારે સમજ આવી રહ્યું હતું કે નેતાઓને પણ સમજ આવે છે કે ખેડૂતોની સ્થિતિ શું છે. અલગ અલગ જગ્યાએ ખેડૂતોની સ્થિતિ એટલે ક્યાંક મગફળી ખરાબ થઈ છે, ક્યાંક કપાસ, ક્યાંક ડાંગર, બધું જ ખરાબ થઈ ગયું છે. પંચમહાલ અને એની આસપાસ મોટી સંખ્યામાં ખેડૂતો ડાંગરનું પાક લેતા હોય છે અને ડાંગરની હાલત અત્યારે ખૂબ ખરાબ છે. એ ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે કારણ કે એમની પાસે કશું જ બચ્યું નથી. પંચમહાલથી અમુક વીડિયો સામે આવ્યા છે જેમાં ખેડૂતો પોતાની વ્યથા કહી રહ્યા છે, સાથે જે ડાંગર બતાવીને કહી રહ્યા છે કે જુઓ અમારી સ્થિતિ શું છે, અમને ક્યારે વળતર મળશે, શું મળશે એ ખબર નથી, પણ અમારી સ્થિતિ જુઓ, અમે બધું જ અમારું લૂંટાઈ દીધું આ ખેતી પાછળને, હવે અમારી પાસે કંઈ બચ્યું જ નથી, બધું તણાઈ ગયું છે. પંચમહાલમાંથી આવેલા એ વિડીયોઝ પર કરીએ નજર અને સમજવાનો પ્રયાસ કરીએ કે ખેડૂતોની હાલત શું છે.
અમારો મુખ્ય પાક ડાંગર છે. એક હજાર ખેડૂતો અહીંયા ડાંગરનો પાક કરે છે. મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવેતર કર્યું હતું. અત્યારે કમ કમોસમી વરસાદના કારણે અહીંયા ચારથી પાંચ ઇંચ વરસાદ પડી ગયો, તેના લીધે ડાંગરના પાકને ભરપૂર નુકસાન થયું છે અને જોડે ઘાસચારાનું બી નુકસાન થયું છે. પશુપાલકોને ખાવા માટે ઘાસનું ઘાસ પણ નથી બચ્યું. એટલા માટે અમારે સરકાર પાસેથી થોડી ઘણી જે સહાય મળે એ અમારે બહુ જ જરૂર છે.
આજ રોજ મોરવા ગામે બે દિવસથી અતિ ભારે વરસાદ ને પવન સાથે વરસાદ તૂટી પડવાથી ડાંગરનો પાક ઊભો તૈયાર લણણી તૈયારી હતી અને પાણી ભરાઈ ગયેલ છે, બધું પડી ગયેલ છે. આઠથી નવ હજાર હેક્ટર આજુબાજુની જમીનમાં આટલી ખાના ખરાબી થઈ ગયેલ છે. તો સરકાર તાત્કાલિક આની પર ધ્યાન દઈ અને સર્વે કરાવીને વળતર ચૂકવે તો જ ખેડૂત ઊભો થઈ શકે અને આગળની ખેતી ઊભી કરી શકે એવી કન્ડિશન આવી ગયેલી છે. તો સરકારશ્રીને અમારી બધા ખેડૂતોની એવી વિનંતી છે કે ગમે તે કરીને તાત્કાલિક સર્વે કરાવીને અમને વળતર ચૂકવે એવી અપીલ છે સરકારશ્રીને અમારી.